સૌ વાલા મિત્રોને મારા જય સિયારામ. હું Dushyant pathak આપની સેવામાં ફરીથી એકવાર શ્રી હનુમાનજી દાદાની કૃપાથી એક નવા વિડીયો સાથે હાજર છું. તો આજના ઉપાયમાં તારીખ છે નવમી ઓક્ટોબર બે હજાર પચીસ ને વાર છે ગુરુવાર. પંચાંગ કહે છે આસો મહિનો, કૃષ્ણ પક્ષ છે, ભરણી નક્ષત્ર અને વજ્રયોગ છે, મેષ રાશિનો ચંદ્ર અને કન્યા રાશિનો સૂર્ય છે. વાલા મિત્રો, અશુભ સમયની જો વાત કરું તો યમઘંટ વહેલી સવારે છ અને ત્રેવીસ મિનિટથી સાત અને પચાસ મિનિટ સુધી છે અને રાહુકાળ બપોરે એક અને બેતાલીસ મિનિટથી ત્રણ અને દસ મિનિટની વચ્ચે છે. તો વાલા મિત્રો, આ બે અશુભ સમય કહેવાય અને અશુભ સમયની અંદર કોઈ પણ પ્રકારનું શુભ કાર્ય, શુભ યાત્રા ના થાય. શુભ કાર્ય કરવા માટે, શુભ યાત્રા કરવા માટે અગિયાર અને એકાવન મિનિટથી બાર અને સાડત્રીસ મિનિટ આ અભિજીત મુહૂર્ત છે, એમાં શુભ કાર્ય કરી શકાય અથવા સારું ચોઘડિયું લઈ લેજો. વાલા મિત્રો, આજનો ઉપાય આ વિષયની અંદર વહેલી સવારે તમારે નાહવા બેસવાનું છે, સ્નાન કરવા બેસવાનું છે. નાવાના પાણીમાં એક ચમચી હળદર નાખી દેવાની છે અને હળદર નાખ્યા પછી એ હળદરવા પાણીથી જ નાહવાનું છે. સ્નાન થઈ જાય એટલે તુલસી માતા પાસે જવાનું, તુલસી પત્ર ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્ર બોલી અને તોડવાનું છે. સીધું પોતાના મોઢામાં મૂકવાનું, પાણી સાથે ગળામાં ઉતારી દેવાનું છે, તુલસીને ચાવવાની નથી. ત્યાર પછી ડાબા હાથની અંદર હળદર લેવાની, એની અંદર દૂધનું ટપકું મૂકવાનું અને હળદરને પલાળી અને દૂધ અને હળદરવાળું ચંદન કપાળની અંદર અને નાભી પર કરવાનું. આ ત્રીજું કાર્ય છે. ત્યાર પછી તમારે સંધ્યાકાળે એક હનુમાન ચાલીસા અને કાકભૂષણની રામાયણજીનો પાઠ પશ્ચિમ દિશા તરફનું મુખ રાખીને શ્રી હનુમાનજી દાદાને અર્પણ કરવાનો. અને અંતિમ રાત્રે સૂતા પહેલા પોતાની જ પથારીમાં બેસવાનું, પલાઠી વાળીને અને ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણત ક્લેશ નાશાય ગોવિંદાય નમો નમઃ આ મંત્ર યથાશક્તિ તમારે જપી જવો. આ હતો આજનો ઉપાય. વાલા મિત્રો, જેની જન્મગાંઠ, જેનો જન્મદિવસ, જેની બર્થ ડેટ નવ ઓક્ટોબર બે હજાર પચીસ અને ગુરુવારના દિવસે છે, તેવા બધા જ વાલા મિત્રોને મારા તરફથી જન્મદિવસની શુભકામના. મેં કહ્યું તે પ્રમાણે સ્નાન કરજો, મેં કહ્યું તે પ્રમાણે જ તમે તિલક પણ કરજો અને સાથે સાથે ચણાના લોટનું બનેલું ફરસાણ તમે બાળકોને તમારા જન્મદિવસ નિમિત્તે જો વેચશો, આખું વર્ષ ભગવાનની કૃપાથી સુંદર રીતે પસાર થશે. વાલા મિત્રો, જેની મેરેજ એનિવર્સરી નવમી ઓક્ટોબર બે હજાર પચીસને ગુરુવારના દિવસે છે, તેવા બધાએ વહેલી સવારે સ્નાન કરી પોતાની જે માતા હોય અને પિતા હોય તે બેઉમાંથી જે પણ હયાત હોય એમના દર્શન કરી લેવા, એમના ચરણ સ્પર્શ કરવાના. સાથે સાથે તમારે કોઈ પણ બ્રાહ્મણના દીકરાને અથવા દીકરીને જો બની શકે, નાની ઉંમરનો હોય તો ઘણું સારું, બટુક હોય તો બટુક હોય કે કુંવારિકા હોય, એને તમે વસ્ત્રનું દાન કરશો તો ભગવાનની કૃપાથી આખું વર્ષ તમારું આનંદ સહિત પસાર થશે. કદાચ તમારી નજીકમાં કોઈ બ્રાહ્મણનું દીકરો અથવા દીકરી ન રહેતું હોય તો કોઈ પણ જરૂરિયાતમંદ વ્યક્તિને તમે વસ્ત્રનું દાન કરશો તો ચાલશે, પણ દાન અવશ્ય કરજો, ભગવાનની કૃપા તમારા પર થશે. મારા બધા જ વિડીયો ઇન્સ્ટાગ્રામ પર હોય છે, ફેસબુક પર હોય છે અને યુટ્યુબ પર એ હોય છે. તમારે આ વિડીયો જોવાનો રહી જાય તો ત્યાંથી લઈ લેજો અને ઉપાય અવશ્ય કરજો. જેમ જેમ તમે ઉપાય કરશો તેમ તેમ તમને સફળતાનું શિખર દેખાશે. આ પ્રયોગ એવા છે, આ ઉપાય એવા છે કે જેમાં એક દિવસમાં પરિણામ નથી મળવાનું. નિરંતર સતત તમે જ્યારે નિયમિત રીતે આ પ્રયોગ કરશો તો હું ચોક્કસ વિશ્વાસ સાથે કહું છું કે ભગવાન તમારા પર કૃપા કરશે, તમારો સમાજ સમય બદલાશે, સંઘર્ષ, પીડા, દુઃખ, ચિંતા, ટેન્શન બધું દૂર થશે. જો મારા વિડીયો પસંદ આવે તો અવશ્ય શેર કરજો. આપ સૌને મારા જય સિયારામ.